જાણવા મળેલી માહિતી મુજબ ડભોઈ ખાતે આવેલ મુથુટ ફાઇનાન્સ કંપનીમાં ડભોઈ ખાતે રહેતા દીપકભાઈ ભરતભાઈ ભોજવાણી ચોવીસ દસ બે હજાર ચોવીસના રોજ ઓગણીસ લાખ રૂપિયાની ગોલ્ડ લોન મેળવેલ હતી. ત્યારબાદ આ દીપકભાઈ ભોજવાણી દ્વારા બીજી ગોલ્ડ લોન લેવા માટે તેઓનું સોનું આઈસીઆઈસીઆઈ બેંકમાં છે, જે ગોલ્ડ ઉપર તેઓને રૂપિયા બાર લાખ બ્યાસી હજારની લોન મળી શકે તેવું જણાવી આઈસીઆઈસીઆઈ બેંકની રિસિપ્ટ તથા સ્ટેટમેન્ટ આપ્યા હતા અને તેઓ લોન માટે bank transfer form take over જાતે ભરી તેમાં સહીઓ કરી અને જરૂરી દસ્તાવેજો આપી અને બેંક ઓફ બરોડાનો ચેક આપી સહી કરી લો ચેક આપ્યો હતો. ફાઇનાન્સ કંપનીને પાકો વિશ્વાસ અને ભરોસો આપ્યા બાદ બ્રાન્ચ દ્વારા લોન મંજૂર કરી અઠ્યાવીસ દસ બે હજાર ચોવીસના રોજ દીપકભાઈ ભરતભાઈ ભોજવાણીના બેંક ઓફ બરોડાના ખાતામાં આરટીજીએસથી બાર લાખ બ્યાસી હજાર ટ્રાન્સફર કરાવ્યા હતા. ત્યારબાદ વારંવાર આ દીપક ભોજવાણી પાસે મુથુટ ફાઇનાન્સ દ્વારા બસો પંચોતેર પોઈન્ટ નવ ગ્રામ સોનુની માંગણી કરવામાં આવતા વારંવાર બહાના બતાવીને છટકી જતા હતા. તેઓએ આજ દિન સુધી આઈસીઆઈસીઆઈ બેંકમાંથી ગોલ્ડ લાવીને એમને આપ્યું નથી કે જમા કરાવેલ નથી. જેથી દીપકભાઈ ભરતભાઈ ભોજવાણી રહેવાસી Muthoot finance private limited gold જમા નહીં કરાવતા ફાઇનાન્સ કંપની સાથે વિશ્વાસઘાત અને છેતરપિંડી કરેલ હોય તેમની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવાની માંગ કરેલ છે.